મારી બંને નાની બેન જો બપોરના વહી ગઈ હતી અને પછી જો થોડીક વાર સૂતા હતા, પણ કાંઈ નીંદર આવી નહીં. અને મારે પણ રાતના નીકળવાનું છે અમદાવાદ. એટલે બધાએ બહુ જ મજા કરી વેકેશનમાં, બહુ મજા આવી ગઈ બધાને. અને જો હવે રાતનું તો નીકળી જવાનું છે, એટલે થેલાને બધા પેકિંગ થઈ ગયા છે. રાતના દસ વાગ્યાની બસ છે અમારે અમદાવાદ જવા માટેની. ને પિયરમાં તો આમેય મજા તો આવે જ, વેકેશનમાં બધા ભેગા થયા હોય એટલે હવે મજા તો આવે જ ગમે એ દીકરીને. પણ તોય હવે ઘરે તો જવું જ પડશે, એમાં તો કોઈ હાલશે જ નહીં. ને પિયરમાં તો ગમે એટલા દિવસ રોકાય ઓછા જ પડે. કાંઈ નહીં, પણ હજી પણ હું અહીંયાથી જાઉં ને એટલે મને રડવું આવી જ જાય. એટલા વર્ષ લગ્નને થઈ ગયા ને તો એ પણ કાંઈ નહીં. સારું ચલો મિત્રો, તો આજનો આ પોરબંદરનો છેલ્લો વ્લોગ છે અને પછી અમદાવાદના વ્લોગ આવશે.
અને જો તમને પોરબંદરના વ્લોગ સારા લાગ્યા હોય તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો. અને ખરેખર આ વેકેશનમાં તો બધાને બહુ મજા આવી ગઈ, છોકરાઓને બહુ મજા આવી ગઈ, બધાને બહુ જ એન્જોય કર્યું બધાએ. થોડાક દિવસ નહીં ગમે ત્યાં જઈને, પછી રેગ્યુલર લાઈફ ચાલુ થઈ જાય એટલે ચાલ્યા કરે. પાછું વેકેશન આવશે, પાછા આવશું, મોજ કરશું. જો અત્યારે મમ્મી શેકતા હતા મુખવાસ, ગોથલીનો બનાવ્યો છે, ગોથલીને તલ બંને શેકી લીધા. અને આમાં ચણા મેથીનું અથાણું બનાવ્યું હતું એ છે. બની ગયો મમ્મી મુખવાસ?
હમ હમણાં શેકો ગરમ ગરમ.
હા,
પછી સંચર નખાય,
હમ
સરસ લાગે. થઈ ગયા મુખવાસ તૈયાર.
હમ જો મુખવાસ થઈ ગયો ગોથલીને તલનો. મમ્મી હવે વ્લોગમાં બધાને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.
હવે પાછા પોરબંદર આવશું ત્યારે ઉતારશું.
હા.
અને જો વિદિશાબેન અમારા અત્યારે જોવે છે ટીવી. વિદો, મજા આવી ગઈ પોરબંદર?
ચલો મિત્રો, અમદાવાદ પાછા મળીશું અમદાવાદ.
જો મારે કેરી લઈ જવાની છે અહીંયાથી પોરબંદરથી, એટલે પેટી લઈ આવ્યા છે જો કેરીની. આટલી મોટી મસ્ત ખંભાળાની કેરી છે, કાચી જ લીધી છે, થોડાક દિવસમાં તો પાકી જશે. અમદાવાદમાં ગરમી પડે એટલે એટલે ઘરે જ પકાવીને ખાવાની છે કેરી કાચી. તો આ કેરી લઈ જવાની છે. જો બોક્સ લઈ લીધા છે, અમદાવાદ લઈ જવાની છે.
આ
તો ધાર્મી મારી સામે રિસાઈ ગઈ.
વીડિયો.
જો મારો ભાઈ રાજુ અત્યારે આ કેરીના બોક્સ પેકિંગ કરે છે, અમારે લઈ જાવીને એટલે.
મિત્રો, વર્ષાબેન અમારા પોરબંદરની કેરી લઈ જાય છે. ખંભાળાની સ્પેશિયલ પ્રખ્યાત કેરી છે, એના માટે બોક્સ લઈ આવ્યા છે, ત્રણ બોક્સ આજે લઈ જશે. બહુ મજા આવશે ખાવાની, એકદમ મીઠી. બરોબર મૂકી દો.
હમ હાલો તો જો અત્યારે હવે આ છેલ્લી છેલ્લી સભા ભરી લઈએ અમે, પછી આવતા વર્ષે વાતું હા વેકેશનમાં. જો બધા બેઠા છે અત્યારે જો અહીં બહાર, ઠંડો ઠંડો એકદમ સરસ પવન આવે. કાં રીતે પછી આ અમારી રીટાબેન મારી બેનપણી. આ જો એને આ રીટા, આ એની બેન છે, બારગામથી આવી. હા હા, ને આ બંને ભાભી ને બધાય જુદા થઈ જાઓ.
આજે એ એડિટિંગ થઈ જાય ટ્રેનમાં, બસમાં એડિટિંગ થઈ જાય.
હા હા, અને જો ત્યાં સામે બધા બેઠા ભાઈ ને.
અમારા દાદી ત્રણેય વકલ અલગ અલગ જ જો માર રૂ કરે વાટું કરે. આ ભાઈ લોક જોતા હોય એ મારું ચેનલને લાઈક કરી દેજો. દ્વારકેશ એસ્ટ્રોલોજી પીબીઆર એટલે પોરબંદરનું દ્વારકેશ એસ્ટ્રોલોજી કરીને છે. જ્યોતિષમાં ઇન્ટરેસ્ટ હોય અથવા કંઈ નવું જાણવું હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જો હવે જવાનો ટાઈમ થઈ ગયો અને કાલે પહોંચી જાઉં હું અમદાવાદ. હા
આમાં કઈ નાખવાનું છે?
હા, હાલો બાબા.
હા, જેમાં દીકરો ઉપાધિ ના કરતે ને પાછા સાતમા માસમાં દીકરો આવજો.
હા હા,
હમ.
હા હા હા.
તમારે મેરા
જાના મળે માથે. ના ના, હાલો કોઈ.
હાલે
મમ્મી મને
હા,
તમારે અમદાવાદ આવી છે.
યાદ કરજે નાના નાના બધાને હો મારો દીકરો.
હા, ચાલ.
બહુ મજા આવી.
ફૂઈ બાય બાય, ફૂઈને બાય બાય કરી દે વિદિશાને.
બાય. એ ભેગી આવે, વાંધો નહીં, તમારે ભેગી આવે.
ફૂઈ નહીં
એ તો ભેગી આવશે હવે. અમે આવું હોય કે આવું ને ભેગો.
બધે કીધું છે ખાઈ લઉં, એ આવે.
હે.
ગયો.
હા, એ બસમાંથી પછી કરજો કે જો ફાઇનલ આમ બધાને રામ રામ કરી, જય શ્રી કૃષ્ણ કરી નીકળી ગયા.
ઘર ખાલી થઈ ગયું આખું. આખું ઘર ખાલી કરી નાખ્યું. બધા ભેગા જ રહી બધી બધી ભેગી જ રહી ગયું.
બાય બાય.
આજે કેને વાલી કરતા જજો, નકર હાંગરો રહી જાય.
આવતી નહીં પાછી.
હા, તું તો હું અમદાવાદ
આજે કાકાનો બર્થડે.
બધાને ભાઈ જન.
ચલો આ વિડિયો ઉતારી લ્યો એટલે ચલો ફાઇનલ ઉતારે છે, એનું જ ઉતારે, એનું ઉતારવાનું છે.
આવે
Bye bye.
હા, આવજો. આવજો તમે.
અને આ સાથે અમારા વેકેશનની શરૂઆત ને પૂર્ણ થઈ ગઈ છે. હવે
ક્યાં કુત્તી બેન?
આ ગમોને લઈ જતા હો ક્યાંય બીજે. Bye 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 bye.
જો અહીંયા ઓફિસે આવી ગયા બસની અને અમારી સામે બસે આવી ગઈ. હેતલ ભાભી, નીતા ભાભી ને રાજેશ ને બધા મૂકવા આવ્યા ધાર્મી. ચલો બાય બાય.
ચલો આવજો બધાને,
હા, હવે પછી પાછા આમ પોરબંદર આવશું ત્યારે વિડીયોમાં આવશો કા?
પાછા આવજો બધા પોરબંદર.
હવે પાછા પોરબંદર આવશું ત્યારે વિડીયોમાં આવશે કા?
પાછા પોરબંદર આવજો, સાતમ આઠમ ઉપર મસ્ત પાછા બનાવશું બધા વીડિયો.
વ્લોગ બનાવશું. અમારી બસ આવી ગઈ, હજી દસ પંદર મિનિટની વાર છે ઉપડવાની. બધા ગયા હતા ઠંડુ લેવા, રાજુ ભેગા વિદિશા ને ધાર્મિક. જો મામા પાસે લઈ આવ્યા.
પીધા રાખજે ઠંડુ. એ સોપ થઈ જાય તાર નાસ્તા.
શું લઈ આવી વિધિ? હે, શું લઈ આવી
પડીકા, ફેન્ટા ને બિસ્કિટ.
ધાર્મિક? તું શું લઈ આવી?
આ મજા સુતી.
ઈ મજા આવે.
ફ્રૂટી.
ફ્રૂટી જોઈ, એ ફ્રૂટી દઈ દે લઈ લો.
આ મજા આવી.
ધાર્મિક બાય બાય દીકા.
નમો બાય.
તો હાલો જો આમાં ભાઈ લેવા આવ્યો તો મૂકવા આવ્યો કા?
બાય. મમ્મી તો જાય.
ચલો જો બાય બાય. હાલો જય માતાજી.
બાય.
તો જો બસમાં બેસી ગયા અને પોરબંદરથી અમારી બસ ઉપડી ગઈ છે અને સવારના પહોંચી જશું અમદાવાદ. પોરબંદરને બાય બાય, ફરી મળશું. જો પોરબંદરથી બસ ઉપડી ગઈ. Bye bye Porbandar. Vidisha
Bye bye Porbandar.
મજા આવી દીકો? મામાને બહુ મજા આવી. જો અમે બધા વેકેશનમાં ભેગા થયા હતા ને એટલે બહુ એટલે બહુ જ બધાએ મજા કરી. થોડાક દિવસ તો બે ત્રણ દિવસ તો એમ લાગશે નહીં ગમે એવું થશે, કારણ કે અહીંયા બધા એટલા બધા ભેગા થયા હોય એટલે બધી બહેનો ને ભાઈ ને ભાભી ને મમ્મી ને પપ્પા ને કાકા ને બધાય, એટલે બહુ એટલે બહુ એન્જોય કર્યું આ વખતે વેકેશનમાં અમે બધાએ. કેમ એટલા બધા દિવસ વયા ગયા ને ખબર જ ન પડી. અને હવે જો સવારના તો અમદાવાદ પહોંચી જઈશું, પછી આપણી રેગ્યુલર લાઈફ ચાલુ.
અને આમે આપણે માવતરના ઘરે તો કોઈ પણ દીકરીને માવતરનું ઘર છોડવું એ થોડુંક તો અઘરું લાગે જ. સારું ચલો, તો આવતીકાલે હવે અમદાવાદ જઈને મળશું. પોરબંદરને બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. જો સવાર થઈ ગયું, છ વાગી ગયા અને આવી ગયું છે અમદાવાદ. ઇસ્કોન આવી ગયું, પહોંચી ગયા અમદાવાદ. જો અને વિદિશાબેન તો હજુ અમારા સુતા જ છે, હજુ પાંચ મિનિટ પછી એને ઉઠાડીશ. જોધપુર સ્ટેશન આવ્યું અમદાવાદનું, હમણાં પહોંચી જઈશું ઘરે. આવી ગયું અમારી સાબરમતી. તો પહોંચી ગયા અમે અમદાવાદ. દિનેશ લેવાય આવી ગયા.
હું સામાન દીદી છે, તું મારી જોડે ચાલ, તું વર્ષ અહીંયા ઊભી રહેજે, હું સામાન મુકાઈ દઉં.
હા દિનેશ, ગુડ મોર્નિંગ.
ચાલ, ગુડ મોર્નિંગ.
તો રિક્ષામાં બેસી ગઈ અને દિનેશ ને વિદિશા બંને આવે છે ગાડીમાં. તો હમણાં આવી જશે ઘર. જો અમદાવાદ પહોંચી ગયા છે અને સવાર તો કામમાં હતા એટલે કાંઈ સવારના વિડીયો બનાવ્યો નહોતો. બપોરના થોડીક વાર આરામ કર્યો અને હવે જો આ બધું ઠેકાણે પાડવાનું છે, કપડાં અને વસ્તુ બધી લઈ આવ્યા એને, એટલે જો એ બધું કામકાજ કરી લઈએ. દિનેશ જો અત્યારે કરે છે અહીંયા નાસ્તો.
ચલો મિત્રો, નાસ્તો કરવા.
હમણાં ઘણા દિવસથી દિનેશ વ્લોગમાં નહોતા આવ્યા.
ચલો બનાના વેફર ખાવા. હાય ગાઈસ, તો મિત્રો હવે અમે તો બ્લોગ્સમાં પાછા એન્ટ્રી કરી લીધી છે. આજથી અમે બ્લોગ્સમાં આવી ગયા છે અને હવે આજથી અમે શો બી થઈશું.